નહીં મૂકું. ટોકન બંધ કરો, ચાલો. તમારા બાપનું છે આ? પબ્લિકને મન પડે એવું ખવડાવો છો તો કીડું વાળું ખવડાવવાનો મતલબ શું છે?
ભાઈ, સાઈડમાં આવતા રહ્યો થોડીક વાર.
શું કામ ખબર? અત્યારે ટોકન બધું બંધ કરો અને અત્યારે અત્યારે હમણાં વીટીવી વાળાનું બોલાવું છું, બરોબર છે? આ બધું બંધ કરો. આ તમારો બીજી વાર ગોવાળો થયો છે, તો કેમ તમે ધ્યાન નથી દેતા? ટોકન બંધ કરી દો અત્યારે, એક ટોકન ના ફડાવવું જોઈએ. હમણાં ન્યૂઝ વાળાને બોલાવું છું. ભાઈ, એવું નીકળે છે, હું આપો. આ લ્યો ફોટો. આ લ્યો. આ લ્યો. બરોબર. હવે પબ્લિકને મરી ગયેલું જ ખવડાવવાનું છે? વેજમાંથી નોન વેજ જ કરવા છે?
વીડિયો લે પહેલા. આ મોબાઈલ એમ મૂકીને શું કરે? આ બધા રમેશ.
Nine six zero one six double zero six zero three.
મેં આનો વીડિયો લે.
હા, વોટ્સએપ કરો.
પહેલા આનો વીડિયો વોટ્સઅપ કરો ને મને.
આ ઓને કયો તો ભાઈ, આ ટોકન બંધ કરે હવે. માં હજી લાઈન ચાલુ છે ટોકનની, પણ વાં ટોકનની લાઈન હજી ચાલુ છે એમ કહું છું.
અરે, પંજાબી બધું નખાવી દીધું છે તો બીજું તો ચાલુ રાખે કે ના રાખે?